નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 12 જાન્યુઆરી 2026ને આજે આપણે કપાસના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જાણીશું. જેમાં કપાસની બજારમાં ઘણા બધા માર્કેટ યાર્ડમાં 1600 પ્લસ બજાર જોવા મળી રહી છે, તેમજ 80 રૂપિયા સુધીનો સુધારો પણ અમુક માર્કેટ યાર્ડમાં જોવા મળી રહ્યો છે. એટલે કે 1680 રૂપિયા બજાર બે ત્રણ માર્કેટ યાર્ડની અંદર નોંધાઈ રહી છે. કપાસની બજારમાં આ સપ્તાહમાં સુધારો જોવા મળી રહ્યો છે. હજુ પણ આગળ ઉપર બજારમાં સુધારો આવે તેવી હાલ સંભાવના જણાઈ રહી છે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ કે આજે તમામ માર્કેટ યાર્ડની અંદર કપાસના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના કપાસના ભાવ જોઈએ તો ધ્રોલ 1212થી 1571 રૂપિયા, વિરમગામ 1230થી 1581 રૂપિયા, હળવદ 1300થી 1670 રૂપિયા, સિદ્ધપુર 1400થી 1660 રૂપિયા, આંબલિયાસણ 1477થી 1560 રૂપિયા, જેતપુર 1236થી 1586 રૂપિયા, ધંધુકા 1025થી 1548 રૂપિયા, મોરબી 1345થી 1621 રૂપિયા, ધ્રાંગધ્રા 1165થી 1552 રૂપિયા, બહુચરાજી 1250થી 1471 રૂપિયા, સાવરકુંડલા 1250થી 1612 રૂપિયા, જોટાણા 1385થી 1500 રૂપિયા, બોટાદ 1100થી 1650 રૂપિયા, ઉનાવા 1300થી 1609 રૂપિયા, ગોંડલ 1200થી 1616 રૂપિયા, વિસનગર 1150થી 1628 રૂપિયા, કુકરવાડા 1340થી 1609 રૂપિયા, વિજાપુર 1350થી 1600 રૂપિયા, ટીટોઈ 1300થી 1515 રૂપિયા, ચાણસ્મા 1297થી 1546 રૂપિયા, કાલાવડ 1100થી 1565 રૂપિયા, દિયોદર 1400થી 1450 રૂપિયા, જામજોધપુર 1280થી 1585 રૂપિયા, હિંમતનગર 1561થી 1595 રૂપિયા, અમરેલી 1050થી 1605 રૂપિયા, વાંકાનેર 1230થી 1580 રૂપિયા, રાજકોટ 1405થી 1600 રૂપિયા, પાટણ 1350થી 1631 રૂપિયા, બાબરા 1350થી 1625 રૂપિયા, વડાલી 1380થી 1625 રૂપિયા, માણસા 1350થી 1599 રૂપિયા, હારીજ 1351થી 1490 રૂપિયા, તળાજા 1150થી 1575 રૂપિયા, ખેડબ્રહ્મા 1440થી 1500 રૂપિયા, થરા 1338થી 1547 રૂપિયા, શિહોરી 1245થી 1510 રૂપિયા, જસદણ 1300થી 1551 રૂપિયા, ભાવનગર 1250થી 1571 રૂપિયા, જામનગર 1200થી 1565 રૂપિયા, મહુવા 600થી 1497 રૂપિયા, કડી 1400થી 1596 રૂપિયા અને જામખંભાળિયા 1350થી 1460 રૂપિયા.